નમસ્કાર, હું લાયન્સ ક્લબ ઓફ મોરબી નજરબાગમાંથી. આજે અમે લોકો પ્રજ્ઞાચક્ષુ અ, અંધ ક્ષેત્રમાં
પુનર્વસન પુનર્વસન
અ, પુનર્વસનમાં અંધ ક્ષેત્રમાં લોકોને અ, જીવન કેવી રીતે જીવે છે એ સાથે સાથે એ લોકોને આજે અમે અ, સાંજનું જમણવારનો એક સારો એવો પ્રોજેક્ટ લઈને આવ્યા હતા. અહીં આવીને અમને એટલી એક ખ્યાલ આવ્યો કે આ સંસ્થા ક્યારથી કામ કરે છે, આ સંસ્થાનું શું કામ છે એ અમે જાણ્યા. તો આ સંસ્થા એ છે કે મોરબીમાં જે લોકો અંધ છે, જે લોકો રોજીરોટી નથી કમાઈ શકતા, એના માટે આ અંધ ક્ષેત્ર પ્રજ્ઞાચક્ષુ એ ઘણા વર્ષોથી આ મોરબીમાં રહીને જ મોરબીના લોકોને એક પ્રેરણાદાયક કામ કરી રહ્યો છે. જે લોકો અંધ છે એ લોકો માટે આ સંસ્થા બહુ સારું એવું કામ કરી રહી છે. આ સંસ્થાનું ફાઉન્ડેશન એટલે કે સ્થાપના ક્યારથી થઈ? તો આ સંસ્થાની સ્થાપના આજથી તેર વર્ષ પહેલાં થઈ છે. એક નાનું એવું તમે જાણો તો એક નાની એવી શરૂઆત એ લોકોએ કરી હતી. દસ જણાથી આ સંસ્થાની શરૂઆત થઈ હતી. અત્યારે લગભગ આ સંસ્થામાં ઘણા બધા લોકો અ, અંધ ક્ષેત્રે ઘણા બધા લોકોનું અત્યારે સારી એવી કારીગીરી કામગીરી થઈ રહી છે. નાની એવી જગ્યાએથી શરૂઆત કર્યા છતાં આ અત્યારે જે ફાઉન્ડેશન ઘણું બધું સારું એવું કામ કરી રહ્યું છે. એક મિનિટ સ્ટોપ કરો.
સાહેબ, આપણે સ- સાહેબના મેઇન સ્થાપક સાહેબને શું કહે છે? જય નહીં, ડગલી નહીં, જેનું આપણે નામ પહેલાં તમે બોલો છો, શું નામ બોલે છે? બ્રેન.
બ્રેલ લિપિ, લુઈ બ્રેલ.
જય લુબ્રેલ.
જય લુઈ બ્રેલ. અચ્છા, આપણે જય બોલાવી છીએ.
હા, જય લુબ્રેલ. મારું નામ Jayesh Desai, Lions Club of Nazarbaug Morbi તરફથી આજે અમે અહીંયા આવ્યા છીએ. મારા મતે આજે શનિવારે અમાસ સ્વર્ગ દિવ્યાબેન કાસુન્દ્રાના સ્મરણાર્થે આવેલા છીએ. તે પરિવારનો ખૂબ ખૂબ આભાર અને ખાસ આભાર આ સંસ્થાનો કે અમોને આજે અહીંયા એક આ સેવા કરવાની તક મળી. ખરેખર તો આ સંસ્થા ન કહી શકાય, અમે અમારા મનથી આને એક મંદિર માનીએ છીએ અને મંદિર પણ મંદિરથી પણ વિશેષ છે. સાહેબ, ભગવાન ક્યાંય ગોતવા જવાની જરૂર નથી. આ સંસ્થામાં, આ મંદિરમાં હરેક આત્મા મંદિર ભગવાન સ્વરૂપ અમને લાગે છે અને ભગવાન કરતાં પણ વિશેષ આના પાયાના પથ્થર જેમને આપણે કહી શકીએ ડગલીબેન, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા ડગલીબેન, એમને આપણે માનીએ. અને હાતિમ સર કે તન મન અને ધનથી આ એક નાના પાયાના પથ્થરમાંથી આજે ત્રણ વિશાળ બિલ્ડિંગો ઊભા કરેલા અને સમગ્ર વિશ્વમાંથી કે સમગ્ર ભારતમાંથી આજે લોકો અહીંયા વસેલા છે. એવું નથી કે મોરબી જ, પણ ઓલ ઓવર ઇન્ડિયાના ઘણા લોકો પૂનાથી આવેલા છે, ઘણા ઇન્દોરથી આવેલા છે. અને બધાને આપણે એવું અંધ તો કહી જ ન શકી, દિવ્યાંગ પણ ન કહી શકી. ઘણી વસ્તુમાં આપણા કરતાં પણ એડવાન્સ છે કે કોઈને આપણે ડાન્સ જોઈએ, કોઈને દોરો પરોવવાની સ્ટાઇલ જોઈએ કે કોઈનું સંગીત જોઈએ. સંગીતમાં તો સાહેબ આજે ફ્રી ઓફ ચાર્જ આ લોકો આપે છે અને એ પણ એક્સલન્ટ કક્ષાનું. તો આજે લાયન્સ ક્લબ ઓફ નઝરબાગના માધ્યમથી સમગ્ર નિહાળી રહેલા વ્યક્તિને અમે અપીલ કરીએ છીએ કે પ્રભુ, આપ મંદિર તો દરરોજ જોતા હશો, પણ આ એક માનવ મંદિરમાં પણ આપ ક્યારેક મુલાકાત લો. મુલાકાત એટલે માટે કે આપણે આપણા સ્વાર્થે કે લોકો અસક્ષમ હોવા છતાં કેટલા સક્ષમ છે અને આપણે સક્ષમ હોવા છતાં પણ સાલું કાંઈ કરતા નથી. તો પ્લીઝ એક વખત આપ સર્વને વિનંતી કરું છું કે લક્ષ્મીનગર ખાતે આવેલા આ મંદિરમાં આપ પધારો ભગવાન, અને એક વખત ફેમિલી પ્રોગ્રામ પણ કરો કે જેથી નવી પેઢીને આ સંસ્કાર મળે કે એક સેવાનું માધ્યમ આવું પણ હોઈ શકે છે. દરરોજ મંદિર તો આપણે વડીલો કહેતા હોય છે કે બાળકોને કે મંદિર જાઓ, મંદિર જાઓ કે મસ્જિદ જાઓ કે કોઈ પણ જગ્યાએ જાઓ, પણ એક વખત અહીંયા પણ આપ બધા પધારો એવી મારી આપ સૌને નમ્ર અરજ છે. અને હાતિમ સર બધાને એટલા બધા આવકારે છે પ્રેમથી કે આપણને આપણા કોઈ વડીલ કે આપણા મિત્ર આવકારતા હોય એવું. આપ સર્વનો ખૂબ ખૂબ આભાર. વંદે માતરમ. જય લાયન.
જય લિંગદેવ બધાને. નમસ્કાર દોસ્તો, Ppsk Morbi એટલે કે પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્રની યુટ્યુબ ચેનલ પર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું મયુર ગજેરા આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરું છું. દોસ્તો, આજે આપણી સંસ્થા સાથે ઘણા વર્ષોથી જોડાયેલું લાયન્સ ક્લબ ઓફ મોરબી સંસ્થા પરિષદમાં પધાર્યું છે, ત્યારે આપણે સૌ તેમનું તાળીઓથી સ્વાગત. આજે સ્વ દિવ્યાબેન કાસુન્દ્રાના સ્મરણાર્થે લાયન્સ ક્લબ ઓફ મોરબી દ્વારા સંસ્થા પરિષદમાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવામાં આવી રહ્યું છે, ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે અને સદગતની આત્માને શાંતિ પ્રદાન કરે એવી આજના દિવસે આપણે સૌ પ્રાર્થના કરીએ. સાથે સાથે જ Lions Club of Morbi Nazarbagh સેવાના ઘણા બધા કાર્યો Lions Club of Morbi Nazarbagh દ્વારા થઈ રહ્યા છે. સાથે સાથે જ આપણી સંસ્થા સાથે પણ ઘણા સમયથી જોડાયેલા છે. દોસ્તો, તો આપણે કુદરતને એમના માટે પણ પ્રાર્થના કરીએ કે ક્લબ વધુ ને વધુના સેવાના કાર્યો કરતું રહે એવી કુદરત ક્લબના તમામ મેમ્બરોને શક્તિ પ્રદાન કરે. દોસ્તો, આજનું મેનુ છે પાઉંભાજી, ગુલાબજાંબુ, પરોઠા, સલાડ, પાપડ અને છાશ. અને આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે છેલ્લા બાર વર્ષથી કાર્યરત છે. દોસ્તો, થોડા સમયથી સંસ્થા એક નવો કદમ ભરવા જઈ રહી છે.
દોસ્તો, નેત્રહીનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે સંસ્થા દ્વારા પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન, સાથે સાથે જ જનજાગૃતિના કાર્યક્રમો પણ કરવામાં આવે છે. તો મોરબીના આંગણે સેવાનું આવું સરસ મજાનું કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે પણ આ કાર્યની અંદર જોડાઓ, સંસ્થાને સપોર્ટ કરો અને અંધજનોના સર્વાંગી પુનર્વસન અર્થે સંસ્થા જે એક્ટિવિટી કરે છે એમાં આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આપ પણ સહભાગી બનો એવી જ વિનંતી. દોસ્તો, આપ એક વખત અમારી સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો. અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર રાષ્ટ્રીય સેવા મંડળ મોરબી, પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ વન. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ આર્યભટ્ટ સ્કૂલની બાજુમાં ડોક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ ટુ, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો એમાં પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો આપ ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપતાથી આપનાથી જેટલું શક્ય બને એટલું આપનું યોગદાન આપી અને આ સેવાના સત્કાર્યમાં સહભાગી બનો એ જ વિનંતી. તો ફરી ફરી આપણે દિવ્ય બેનની કાસુંદ્રાની આત્મા માટે કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે. અને આજના દિવસે Lions Club of Morbi Nazarbaug સંસ્થા પરિષદમાં પધાર્યું છે ત્યારે સંસ્થા પરિવાર વતી આવનાર તમામ મહેમાનોનો હૃદયથી આભાર માનું છું. આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલ Ppsk મોરબીને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો કે સંસ્થા અંધજનોના સર્વાંગી પુનર્વસનની સાથે સાથે પક્ષીની ચણ, ગાયનો ઘાસચારો, જરૂરિયાતમંદ ગરીબ લોકોને અન્નદાન અને જનજાગૃતિના જે કાર્યક્રમો કરે છે એ એક્ટિવિટી સંસ્થાની આપને કેવી લાગે છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવો.
સાહેબ, આ તકે Lions Club of Nazarbaug Morbi આપનો આભાર માનીએ છીએ કે આપે અમને આજે સેવા કરવાનો એક મોકો આપ્યો, એ બદલ અમે પણ આપના ખૂબ ઋણી છીએ.
Thank you. તો દોસ્તો, ફરી મળશું નવા બ્લોગ નવી અપડેટ સાથે. ત્યાં સુધી કેમેરામેન અશોક વાળા સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર.